સરિતા ઓવરબ્રિજ સંપૂર્ણપણે ખુલ્લો! ટ્રાફિક સમસ્યાનો અંત, સ્ટેચ્યૂ ઑફ યુનિટીના પ્રવાસીઓને મોટી રાહત. ડભોઇ ખાતે આવેલ સરિતા ઓવરબ્રિજનો બીજો ભાગ આજે આજરોજ બે દિવસે થી રાહદારીઓ માટે ખુલ્લો મુકવામાં આવ્યો છે. ડભોઇના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટનો હેતુ અને અગાઉની સમસ્યાઓ: હેતુ: 41 કરોડના ખર્ચે ઓવરબ્રિજ સરિતા ફાટક પરની રેલવે લાઇનના કારણે થતા ભારે ટ્રાફિકને હળવો કરવા માટે બનાવવામાં આવ્યો છે. ખાસ કરીને સ્ટેચ્યૂ ઑફ યુનિટી, યાત્રાધામ ચાણોદ અને કરનાળી પોઇચા જતા હજારો શ્રદ્ધાળુઓ અને પર્યટકોને ટ્રાફિકની મુશ્કેલી ન પડે તે માટે આ બ્રિજનું નિર્માણ થયું હતું. અગાઉની મુશ્કેલી: બ્રિજની એક બાજુ છેલ્લા 2 વર્ષથી શરૂ કરી દેવામાં આવી હોવા છતાં, બીજી બાજુની કામગીરીમાં વિલંબ થતાં તે અટકી પડ્યું હતું. આ કારણે માત્ર એક સાઇડ ચાલુ હોવાથી અવારનવાર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હતા. બ્રિજનો બીજો ભાગ શરૂ થતાં હવે ટ્રાફિક હળવો થશે અને ટ્રાફિક જામની સમસ્યાનો અંત આવશે. સ્ટેચ્યૂ ઑફ યુનિટી તરફ જવાના પ્રવાસીઓ ટ્રાફિકમાં ફસાયા વિના સરળતાથી અવરજવર કરી શકશે. શહેરના પ્રવેશમાર્ગ બ્રિજ સંપૂર્ણપણે ચાલુ થવાથી ડભોઇ શહેરમાં આવતી બસો અને અન્ય લોકલ વાહનો ફરીથી ક્રિષ્ના ટોકીઝવાળા પહેલાના રૂટથી શહેરમાં પ્રવેશી શકશે. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પાલિકાના પ્રમુખ બિરેન શાહ, જિલ્લા મહામંત્રી ડો. બીજે બ્રહ્મભટ્ટ, કિરીટ વસાવા સહિત મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ ખાતે સરિતા બ્રિજ એનો લોકાર્પણ આજે થવા જઈ રહ્યું છે. આના એક ભાગનું લોકાર્પણ 2 વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. બીજા ભાગનું લોકાર્પણ કાયદેસર રીતે આજે કરવામાં આવી રહ્યું છે. અમે દિલગીર છીએ કે આ બ્રિજ બનાવતા સમય ખૂબ વધુ લાગ્યો છે, પણ કામ સુંદર રીતે કરવામાં આવ્યું છે અને 40.55 એટલે કે લગભગ 41 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. સ્ટેચ્યૂ ઑફ યુનિટી જતો આ રસ્તો જ મુખ્ય રસ્તો છે, એટલે લોકોને ટ્રાફિકમાં હવે અટવાવું નહીં પડે. અને આ જ બ્રિજ પરથી ડભોઈ નગરમાં જવાનો બ્રિજ પણ છે અને એની એન્ટ્રી પણ છે, એટલે નગરના લોકોને, તાલુકાના લોકોને અને આ વિસ્તારમાંથી પસાર થતા યાત્રિકોને ખૂબ જ સુંદર લાભ મળશે અને સમયનો પણ બચાવ થશે, ઈંધણનો પણ બચાવ થશે. એટલે હું બધાને જ અભિનંદન આપું છું અને આજથી કાયદેસર રીતે આ બ્રિજનો ઉપયોગ માટે લોકાર્પણ કરવામાં આવે છે. હું આપના મારફત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેનો આમાં ફાળો રહેલો હોય, બંનેને આભાર માનું છું અને અભિનંદન આપું છું.